લહેર ગરજી નાખો મોટાભાઈ તમારી બાજીમાં હું છે દેખાડો મૂક બેટા મૂક અરે હોય કઈ આટલું બધું લોહી નીકળે છે ને તું કઈ મારી મેળે પડ્યો કઈ નથી કેમ કરતા પડ્યો એ તો કે અરે હમણાં પાટો બાપા હાથ લઈ હમણાં રેરા રેરા હલ થઈ જશે હો બેટા મારો રામજી તને હારો કરી દેશે દીકરા હા ના ના બેટા કાઈ નથી થયું મારા માં મારી સામે જો બેટા હા બોલ સીતારામ બેટા સીતારામ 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 ઓટા ભાઈ આને લઈ જાઓ આને ઘરે મૂકી આવો હા બાપા હાલ ભાઈ મારા દીકરાને હમ ભાઈ લઈ જાજો હો હા બાપા

ભાઈ તમે કોણ છો અને આમ બાપાને સુકારો દઈને રાડું હું કામ પાડો છો ઈ બાવાએ મારા ભાણેજ કિશોરને માર્યો છે આજે હું એને જીવતો નહીં છોડું ઈ ઢોંગી દુતારાના હੰધાર ઢોંગ આજે પૂરા કરી નાખીશ વાણીમાં વિવેક રાખો ભાઈ નકર તો હું કરી લઈશ મારો ભાણેજ કોઈ ભગત કે સાધુડાનો દીકરો નથી હમજો કે ગમે એ મારી જાય પેલા કિશોરને પૂછો તો કરા કેમ કરતા વાયકુ છે તું ડાયનો થામાને નકર તને ઠાઈમ કરી દઈશ આજે કોઈ બાવાને હું નહીં છોડું પાવ બાવા હું કરો છો આ બાપાના અપમાન પરિણામ હારું નહીં આવે હો હું કરી લે હે તારો બાવો દાદુના સંતાપની બંદૂકની ની વગર ભડાકે તારું નખો જ દેશે બાપા આવું આડું અબડું બોલવા કરતા એમ કેમ જેવા આવ્યા છો ને એવા પાછા વયા જાવ એમાં જ તમારી ભલાઈ છે જોઈ છે આ કાકી કોઈની ની હગી નહીં થાય

અરે વાલા માણસ ના ગુણ જોવાનો હોય અને સાધુ ના સદગુણ જોવાય હવ નો અપરાધ માફ કરવા વાળો મારો રામ છે વાલા બોલો મોત લેણિયાતને તને દેવાના છે સાઠ હજાર